હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં અકસ્માતનો સિલસિલો યથાવત છે ત્યારે બનાસકાંઠાની બાજુમાં આવેલા રાજસ્થાનમાં આબુ અંબાજી રોડ ઉપર ખાનગી બસ નદીમાં ખાબકી હતી. બસ પલટી મારતા બસમાં સવાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ખાનગી બસમાં પંચાવનથી વધુ યાત્રિકો સવાર હતા. તો જ્યાં મિત્રો, હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અંબાજીથી આબુ રોડ જતો માર્ગ પહાડી અને ઢળાંક ઢળાંક વાળો હોવાથી બસ નદીમાં ખાબકી હતી. રણુજાથી દર્શન કરીને ભક્તો ગુજરાતના અંબાજી તરફ આવતા હતા ત્યારે બના બનાવ બન્યો હતો. દેરોલના ભક્તો ત્રણ દિવસથી રણુજા યાત્રા પર નીકળ્યા હતા. રણુજાથી દર્શન કરીને ભક્તો ગુજરાત તરફ જતા હતા ત્યારે બસ ડ્રાઈવરે ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ નદીમાં ખાબકી હતી. તો જ્યાં મિત્રો, હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આબુ રોડ પોલીસ અને આબુ રોડ મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા હતા ત્યાં અને આ અકસ્માતમાં થયેલા ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મુસાફરોને તેમના સ્થાન સુધી પહોંચવા માટે પોલીસ દ્વારા અન્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. તો જ્યાં મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.